નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નંદેસરી ખાતે આવેલ અંકિતા હોટલની બહાર વગર નામે ચાલતા સર્વિસ સ્ટેશન દ્વારા જાહેરમાં કેમિકલ બહાર કાઢવામાં આવતા જન આરોગ્યને ખતરો પહોંચાડવાની દહેશત જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે આ સ્થળ એક મહત્વનો રહેણાંક વિસ્તાર છે. આ સ્થળે આમ જાહેરમાં ફેલાવાતા કેમિકલયુક્ત પ્રવાહીના પ્રદૂષણથી સ્થાનિક લોકોના આરોગ્ય પર તેની ગંભીર અસરો પડવાની દહેશત છે. છતાં જવાબદાર તંત્ર મુખ પ્રેક્ષક બનીને આ બાબત જોઈ રહ્યું હોવાથી સ્થાનિકોમાં રોષ મિશ્રિત આથરે જોવા મળે છે. સર્વિસ સ્ટેશનના નામે સર્વિસ સ્ટેશનનો વ્યવસાય ચલાવતા સંચાલકો લોકોને પડતી અગવડ અને આરોગ્ય જોખમાવાની દહેશતની એસી કે તેસી કરીને તેમનો કારોબાર બિંદાસપણે ચલાવી રહ્યા છે. નંદેસરી ઉદ્યોગનું મથક છે, ત્યારે જિલ્લા અને તાલુકાના જવાબદાર અધિકારીઓ શું આ જાહેરમાં ફેલાવાતા પ્રદૂષણથી અજાણ હશે? નંદેસરી ખાતે હોટલ અંકિતાના જીઆઈડીસી મેઇન રોડ પર આવેલા આ સર્વિસ સ્ટેશનના સંચાલકો દ્વારા જીપીસીબી અને પર્યાવરણના નિયમોનો જાહેરમાં ભંગ કરવામાં આવે છે. નામ વગરના સર્વિસ સ્ટેશનના સંચાલકો દ્વારા હાલ કેમિકલયુક્ત ટેન્કરો વોશ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને બાજુમાં આવેલા ગટર તથા ખુલ્લી જગ્યાઓમાં ખૂબ જ મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પાણી ફેલાય છે. સર્વિસ સ્ટેશનના સંચાલકો જીપીસીબીના નિયમોનો સરેઆમ ભંગ કરી રહ્યા હોવાનું ખુલ્લેઆમ જણાતું હોય જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ પણ કરવામાં આવી છે.